ચાલુ ને ચાલુ હો ભાઈ.
એટલે પણ કેમડો
એ ભાઈ સાંભળ, તારો ભાઈ કર્યું હુમનાથ, હોરડ, પંસાર અને ઝાલાવાડ નો આટો વઢી
ઓહો વઢી ગુજરાતમાં આવ્યો.
અને આ ઓલી મુખીની મોલડીમાં પગ
એટલે હા ભડ
બહુ આગા નીકળી ગયા ભાઈ. એ ભાઈ પાછું આવવું પડ્યું.
દેહમાં આવ્યો ને.
અને એ ભાઈ બીજું બધું તો હમ પંથક ગમી હોય, એ વિસ્તાર ગમી હોય, પણ આપણું કાઠિયાવાડ કોલું ભલામણા થોડું આંકલો મોળો રે.
હા ભડ હા
એ હો ડાયરો ને રામ રામ. આ આંકલો હોય ભાઈ. આ બધા ગમે એટલે આ ચમ ચમનું છે ને કેમનું છે ને,
હું આ આકલો આ આમાં પણ દસ જણાએ જ ઉષા હાથ કર્યા
પણ બધા બધા હું સાથ કરીને એક વખત આ એક વખત આંકલો પાડીને રામ રામ બોલો ને અમને એમ થાય કે અમારા અમારા દેહના અહીંયા છો.
બધાને. હા બધાને ઘરે આમ તો ઘરે બધાને હારું હોય ઈ ઈ આકલો કરજો.
જોકે પંચોતેર ટકા આપણા જ છે, પણ એક વખત આંકલો પાડો એટલે આવડાને એમ થાય કે ના આ આ યુડાનો આંકલો છે.
હા
જો
એ હવ ડાયરા ને રામ રામ.
રામ રામ
એટલે આ મોટા આ મું હા
બા આ આંકલો છે જો. અને ભાઈ બીજું બધું તો સમજ્યા, મારું ગામ અડધું છે બાપ નામ.
જસદણ.
હા જસદણ ના જો જસદણ ઘણું છે, બાબરા, અમરેલી, લાઠી, આ બધો વિસ્તાર બધો આપણો ભાઈ.
એટલે આ તો એ આપણું કાઠિયાવાડ છે.
એ ભાઈ બીજું બધું તો સમજ્યા, તારે કેમ હાલે છે?
હા ભાઈ એટલે એ તો બધું ઠીક. હા ભાઈ ઠાકરની દયા ખોબલે ને ધોબલે મેં પીડ્યો મેં પાણી હારા છે.
બોલ. હારા છે,
એ માલને રખડો હારો દુજાણા પાણીમાં હારું થોડું હમણાં વ્યાજણમાં હારું છે.
હારું છે.
એટલે આ ભાઈ વાંઢું હારું નહીં દેહમાં પીડ્યો રે.
એ ભાઈ હા બોલ, થોડા દાદા આઘા નીકળી એટલે થોડો દાદો આવો કઈક મલક જાણવા મળે ભાઈ,
હા વીરા હા એ આવો માયાળું મલક જોવા જડે.
જોવા જડે.
હા શું ભાઈ?
પણ એ ભાઈ હા બોલ, હવે તારે કાંઈ કામ હોય મને કહી દે ને કે હવે તારો ભાઈ ગાયું સારો વ્યો જાય.
હા વીરા એટલે એ
હવે બાપ ના હવે આમ તો હવે થાક્યો છું હવે. એ ભાઈ તે બોલાવ્યો ઝપટથી આવ્યો, હવે ઝપટથી કામ હોય કહી દે.
એટલે હા ભાઈ હા ભાઈ ઓરો.
બોલ બોલ, શું છે?
એટલે આ કામમાં એવું છે એ તને થોડુંક મારે દખની વાત કરવી છે.
એટલે તારા ઘરમાં દખાઈ પડ્યું છે?
એટલે આ દખ છે તને અહીંયા દખિયા બોલાયો.
એ ભાઈ મુદામાં તારા દખની વાત કરી દે, આ તારા દખનો નિવાડો લાવવો.
હા ભાઈ એ મેં તને બોલાયો, મારો ભાઈ આયો, એ થોડી સુખની વાત કરી, પણ હવે એવું લાગે મને કે થોડું મન મોકરું મૂકી અને મારા ભાઈને મારા દુઃખની વાત કહું.
બોલ. બોલાયો આવું કરી કરી દે બાલા, તારા દખની વાત કરી દે, આજ એનો છુટકારો લાવું.
હા ભાઈ ભાઈ દખમાં એવું છે એ મારો છોકરો ને તારો ભત્રીજો
બોલ વીરા, શું છે? એ વાલો મારો ગગુડિયો
આ ગુડિયો હમણાં રિહાણો છે.
છોકરો રિહાણો.
આપણે ભાઈ એ ઘરમાં કામ કઈ કરતો નથી, એ માલ ઢોર સારવા જાતો નથી, દખિયો હમણાં હામા પાણીએ સીડો.
બોલ વીરા. નથી નથી. એટલે છોકરા રિહાણે હરાવટ ને ઓ ભાઈ બોલ.
ઈ તો બધું ઠીક ભાઈ. એ આઠ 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 દાડાથી એના બાપે અબોલા લઈ લીધા
એટલે બાપા રે બોલા તો તો છોકરો હાવ હામા પાણીએ સીડ્યો ભાઈ.
અને દસ દાડાથી તો ઘરે આવ્યો નથી.
એટલે આ દસ દાડાથી છોકરું ઘીરે નથી આવ્યું તો તો મજો વાંધો બહુ અઘરો હશે હો ભાઈ.
હે ભાઈ, વાંધો તો છે, પણ હવે છોકરાને વાંધો કશું એવો હશે જે બાપના મોઢે ના કહી શકે.
હશે થોડીક મર્યાદા હોય ને ભાઈ,
થોડી બાપની મર્યાદા રાખીને બાપને વાત ના કરે, પણ એને કાકાની કે હા ભાઈ, છોકરું મારું પણ તારું હેવાયું, તારા ભેગો રખડી રખડીને મોટો થયો ને તારા એમાં ઘૂંટી ઘૂંટીને સંસ્કાર ભીરા.
ન કરે કે કે ઓ ભત્રીજો છે ને ભાઈ મારો, એ સંસ્કાર તો એને ભત્રીજો મારો છે, નાના મોટો મારા ભેળો થયો, છોકરામાં કઈ કવાપણું ન હોય.
આ એટલે જ બીગડો,
એટલે એવું બોલમાં
આ તારા સંસ્કાર જ નઈડા.
બોલમાં હું બોલ બોલ બોલ
પણ હા ભેડ, છોકરાને જી કઈ વાંધો હોય છે, જી કઈ દુઃખ હોય છે, તારી પાસે આવી ગાહે, એ છોકરો જી કઈ વાંધો હોય છે એ તને કહે.
હશે હશે ગાહે કે હે બોલાવું વીરા.
એટલે છોકરાને બોલાય અને એને પૂછ્યું વાંધો છે, છોકરો એના દખની વાત જણાવે એટલે તારો ભાઈ ખૂણામાં ઊભો હોય છે, તારા ભાઈને વાત કરજે.
આ કાંઈ વાંધો નહીં, તું મુજામાં લાય છોકરાને બોલાવું અને પૂછું એને હું વાંધો છે, લાય બોલાવું.
બોલાય ભાઈ.
જોકે મારો બાપ અમારું જય Naklank Nejadhari Ramamandal Torniya કાલી ગેલી ભાષામાં બાપાનું જીવન ચરિત્ર રામદેવજી મહારાજનું આખ્યાન રમી રહ્યું છે. વાલા મિત્રો, અહીંયા જે રકમ થાય, જે ફંડ ફાળો થાય, એક પરમાત્મા કાર્યની અંદર વપરાવાનો છે મારો બાપ. તો ખરેખર રામદેવજી મહારાજની દયા હોય, તમારી કુળદેવીની કૃપા હોય તો મારો બાપ મન મૂકીને વરી જાજો. કારણ કે પંખી પાણી પીની સી ઘટે ના સરિતા નીર, ધર્મ કરે ધન ના ઘટે, સહાય કરે રઘુવીર.
જો વીરા,
અને કદાચ વાલા એક રૂપિયાનું દાન કરો અને એકના એકાવન કરી નો દે, મારો તોરણિયાનો ઠાકર નો કહેવાય મારો બાપ.
હા વીરા,
તો પરમાર્થનું કાર્ય છે મારો બાપ, મન મૂકીને વરતા રહેજો, તમારા દીધેલા દાન લેખે છે વાલા. લાય બોલાવું, લાય વીરા. એ મારો હાથ હુણીને વેલો આવજે. હા મારો ગગુડિયો આજ કાકા રે બોલાવે ગીગલા આવજે રે, અવીજા અવીજા. એ આજે કાકા રે બોલાવે ગીગલા આવજે રે, આવજે ટેકરિયું મોજાર, આવજે વાડની મોજર ની મોજર. આયો એ આમ ક્યાં જાય? એ ધડ્યો ધડ્યો ધડ્યો, આમ જો આમ જો, એ ધડ્યો જાય. આયો આયો મારો ગગુડિયો આયો, કાકા બોલાવે ગીગલા આવજે રે. એ આજે કાકા રે બોલાવે ગીગલા આવજે રે, એ આવજે તે કર્યું મોજાર, આવજી વાડાની મોજાર, વાડાની મોજાર, વાડાની મોજાર.
આયો એ કિકલાને પાવડા હોતો આયો.
આયો ગુજરાતમાં મારો ગગુડિયો આયો, ગુજરાતમાં આયો ગગુડિયો, આયો મારો હબજ, એ મારો ગગુડિયો. એ કાકા બોલાવે ગીગલા આવજે રે, આજે કાકારી બોલાવે ગીગલા આવજે રે.
એ આજે કાકા બોલાવે ગગલો આવ્યો રે. એ આયો વાડીની મોજાર, આયો રે દીને રણમેર, આજે કાકા બોલાવે ગગલો.
એ જય દ્વારકાધીશ, જય વડવાડા, જય ઠાકર.
જય ઠાકર, જય વડવાળા, જય દ્વારકાધીશ. અરે કાકા, આ ખરા બપોરે છોકરાને પાવડા હોતો હું બોલાવ્યો?
ઓ અલ્યા પાવડા હતો તને બોલાવવાનું કારણ એટલું છે કે તું ગયો તો ક્યાં?
હા હા, મને મોકલ્યો તો ક્યાં?
એ તને હદડો હદડ ઓલી વાડીએ મોકલ્યો તો.
આ તે હું વાડીએ જ ગયો છો, કોઈની દાડીએ નતો ગયો.
ખોટું બોલમાં તું મને ક્યાંય નો દેખાણો. સાંભળ, નો દેખાણો જંગલમાં, નો દેખાણો ઝાડામાં, નો દેખાણો ગામમાં, નો દેખાણો સીમમાં, તું હતો ક્યાં?
હું વાડીએ જ હતો,
એટલે વાડીએ ક્યાં હતો?
કપાસમાં
એટલે કપામાં હું કરતો?
આ કપા ખેંચતો હતો.
એટલે આ કપા ખે હવાના નો હોય, અકલ મઠા, કાંઈ ખબર પડતી નથી. હટ!
પણ ધીરે ધીરે બોલો નહીં, છોકરું બી જાય. એમ ધારો દીધે છોકરો કામ કરે. હું બોલાવ્યો?
બોલવાનું કારણ એટલું છે બેટા, એ દ દ દાડાથી તું ઘરે કાંઈ ધ્યાન દેતો નથી.
હા બરાબર છે,
ઘણા સમયથી તારા બાપ આરે તે બોલા લીધા, ગાયું સારવા જાતો નથી.
લીધા. હા,
તને કાંઈ વાંધો હોય આજ મન મૂકીને તારા કાકાને વાત કરી દે, આ તારું દખ મટાડું.
મને હું વાંધો છે કાકા, ઈ તમને ખબર છે, છતાંય તમે મારા મોઢે હું કામ બોલાવો?
એટલે આ મને પચાસ ટકા જેવી જાણ છે કે કાંઈક તારા આણાની લપસે ભાઈ, પણ તું તારા મોઢે હરખાય મને વાત કરી તો મને ખબર પડે ભાઈ.
આજે આણાની વાત છે. એ અમે બધા ગાયના ગોવાળિયા, ગાયના ગોંદરે ભેગા થઈ.
હા, એ એટલે એટલે મોય દાંડીએ રમમી
વાત તો સાંભળો, એ બધા ગોવાળિયા ભેગા થાય ને એટલે બધા ગોવાળિયા મને જમવા ટાણે બધા ગોવાળિયા મેણા બોલે,
હું. હા હા, તને મેણા બોલે,
પછી બટકું મોઢામાં ન જાય અને બહાર ન નીકળે.
હું તને કે
ઈ એમ કે કે રૂપાભાઈ નો છોકરો વાંઢો.
એટલે કોણ તને વાંઢો કે હે?
તો ગોવાળિયા તો ઘણા હોય.
એક એક ગવાળિયાના નામ દઈ દે, કયો ગવાળિયો તને ખીજવે? હટ, બોલ.
પાવડો લાવો, હાથો ભાંગી જાય ને તો ગરધણી ઘેર નહીં જવા દે. તે ગોવાળિયા તો ઘણા હોય,
જેટલાના ફાવે એટલાના નામ મને દેવા, મને ફાવે એટલાના હોપટ મને દાબવા.
અમુક અમુક ના નામ ફાવે. જો હું ભગો, ભૂરો, ભીખો, ગોબરો, નાંદીડો, કાકણ ટીણીયો, અર્જણીયો, પુનાલ્યો, વિસાલ્યો, મહાણીયો, ધીરિયો, ગોબરો,
બસ બસ બસ, મહાણિયાના ધીરિયાના ભાઈબંધ, બસ. આંગળીના ટેરવા ખૂટી રહ્યા.
એ બધા ખીજવે.
હું કે
એ કે બટા તાર બાપા તારી વહુનું આણું તેડવા નહીં ગયા, એટલે મેં પાડી ના. એ કે તો હવે ઘેરે છે ને, ઘેર જઈ રિહાય છે અને ગાયું સારવા નહીં આવતો, એટલે હવે હું રિહાવ. જો મારી વહુના આણા તમે તેડી આવો તો હું ઘરમાં કામ કરે અને તો હું કામ કરવા દે, બાકી જાવ થી મારી વહુના આણા તેડવા નહીં જાવ ત્યાં સુધી હું તમને ધરાય અને ધાન ખાવા નહીં દઉં.
એક કામ ધડા વગરનું કરતો નથી, નાણાનો દીકરો થાસ. કર્યું કોઈ દી કામ એકેય? હટ,
કાંઈ નહીં, આજે લગન છોકરા પા પટાવી પટાવીને દારો દઈ દઈને કામ કરાય.
હું તું કામ કરીને ઊંધો વળી ગયો.
કાંઈ નહીં, ગયા વર્ષે મેં કીધું તું કે આણા તેડી આવો, તો તમે હું કીધું તું આજુ બોલો છે.
એક કહુડું પાટમાં એ કપાળમાં દરિયો મળ્યો. હું કીધું તું બોલ.
તમે કીધું તું બેટા ખમી જા, હમણાં હામી ઝાડ હાલે. હું ખમી ગયો.
ખીમો
પછી કીધું આણા તેડી આવો, તો તમે શું કીધું કે બેટા ખમી જા, આપણે મા મહિના પછી વાત.
હું હા, એટલે ખીમો
હું ખમી ગયો તો હામી ઝાડ વહી ગઈ, મા મહિનો વયો ગયો.
વિયો ગયો.
આમ નમરાત લગભગ હું વયો જાય.
અલા એવું બોલમાં બટા, એવું તારે કાકો ઉભો થાય લગન એક શબ્દ ન બોલતો એવું.
આ તો મારે જો ખાલી મારી વહુના આણા તેડી આવો એટલે હું ગાયું સારવા વહી જાઉં, મારે એ જ વાંધો છે, બીજો કાંઈ વાંધો છે નહીં.
એટલે મેન વાંધો તારે આશે,
હા, મારા આપાને કહેવાય નહીં, તમે મારા કાકા છો એટલે મારે તમને વાત કરાય, મારા આપાને ન કહેવાય.
મેન તારે વાંધો આશે, કાંઈ વાંધો નહીં, લાય તારા બાપને વાત કરું.
હા હા કરો.
અ વીરા,
લા
એટલે છોકરાનું કહેવાનું એવું થાય છે ભાઈ કે મારી વહુના આણા તેડી આવો તો ગાયું સારવા જાઈશ, નકર ગાયું સારવા નહીં જાવ ભાઈ.
એટલે આ દખ્યા આ વાંધો છે.
મેન વાંધો ઈ છે.
એટલે આ આને આણા નેઠ લીધી.
લીધી બોલ,
એટલે હા ભડ એ આણા તેડવા જવા એમાં સીટકો નથી.
જાવું પડે ને ભાઈ.
પણ એ વીરા એ વણ કપામાં કઈ થયું નહીં અને માંડવીમાં પાલા સિવાય કઈ વીધું નથી.
ઓ નહીં મોડાઈ છે થોડીક.
ઓણ થોડુંક મોડાઈ જેવું છે ભાઈ.
હા
છોકરાને કે વરાધી ખમી જાય, એ વણકું કે ખમે પોરવરી થોડો જાજો કઈક વિચાર કરશું.
હા, મૂળ તો તારો ઓણકું ખમાડવો છે ને છોકરાનો.
એટલે એ વરહ દાડો
મુજામાં ભાઈ છોકરો નાના મોટો મારા ભેળો થયો, મારા કીધું કરે, હમણે છોકરાને મનાઈ દઉં, લાય મનાઈ દઉં, લાય ખમાડી દઉં.
હ એટલે મનાય ભાઈ વરહ વરહથી ખમાડ દે.
હા મારો ગગુડિયો, હા મારા ગગુડિયા જેવું થવાય નહીં. મારો ગગુડિયો એટલે ગગુડિયો, ભાખેલા ભોય ન પાડે ઈ મારો ગગુડિયો.
પટાવે છે, ડાળમાં કાળું લાગે.
એ બેટા સાંભળ, તારા બાપનું થોડુંક કહેવાનું એવું થાય, થોડુંક થોડુંક.
હા બોલો. હા બોલો.
એ ઓણ કપામાં કાંઈ થયું નથી ને માંડવીમાં પાલા સિવાય કાંઈ વધ્યું નથી.
હવે આણાને પાલાને હું લેવા દેવા?
એટલે ઈને જ લેવા દેવા છે.
જો તમે મારી ઓના
સાંભળ, ઓણકું ખમીદા પરવરો થોડો દાદો કાંઈક વિચાર કરીશું.
હજી વિચાર કરશો કે વિચાર જ નહીં?
એટલે આ વિચાર છે પણ બેટા ઓણું ખમીદા.
જો નહીં, જો તમે મારી વહુના આણા તેડી આવો તો જ હા, નકર ના.
એટલે આ માની જાને ભાઈ.
જ્યાં સુધી હું ઘરમાં કામ કરે નહીં, કામ કરવા દે નહીં, મારી વહુના આણા તેડી આવો તો જ હા, નકર ના.
એટલે આ છોકરા તે ભારે કરી, તારા બાપ પાસે મેં મોટી મોટી વાત કરી, છોકરો મારું માનશે. તારા બાપ પાસે મારા આબરૂનો સવાલ છે.
મારે જિંદગીનો સવાલ છે.
એટલે નથી માન્યું.
નહીં, આણા તેડી આવો તો જ હા, નકર ના.
એક જ વાત છે, બીજી વાત નથી.
એક જ વાત, બીજી વાત નહીં. આણા તેડી આવો તો જ.
લે જાવ તો હવે.
હા, ઝુકુંગા નહીં ગગુડિયો.
એ વીરા,
એટલે હા,
છોકરો માનતો નથી, હામાં પાણીએ સીડ્યો છે ભાઈ. આનો કાંઈક વસલો રસ્તો લઈ લે ને વીરા.
એટલે આ એટલે આમાં કશું થાય એવું નથી.
બોલ ભાઈ, કા બોલ બોલ.
હા ભેડ, એ તારા ભાઈએ ઢોરા સારી સારી આ જિંદગી કાઢી, થોડી મૂડી ભેગી થઈ, એના વહુના ઘરેણા કરાયા.
કાઢી થઈ કરાયા
એટલે આ નાનો સુનો તો આણાનો પ્રસંગ.
પ્રસંગ છે ભાઈ.
એટલે આ હગુને હાગમટે તેડાવવું પડે, થોડી કાવડિયાની જરૂર પડે, પણ એ તારા ભાઈ પાસે હમણાં ફેર નથી.
હા અરે ભાઈ, ફરીનું બોલતો નહીં.
હા કેમ?
છોકરાનું કામ કરતો હોય તો તારો ભાઈ તને ટેકો દેવા તૈયાર છે. જોઈ એટલો ટેકો લઈ જાજે, રોકડા કાવડિયા જે જોઈ લઈ જાજે.
હા ભેડ, ખંભે હાથ રાખી હૈયારી દેતો હોય, થોડો જાજો કાવડિયા ટેકો આપતો હોય તો આ હાંજુ પીડી એ હારા મૃત જાય.
બોલ ભાઈ. હા ટેકો પડી જાય.
ઈ વારું પાણી વેવાઈની ઘરે કરી અને હવારે વહુને તેડીને વયા આવી.
હા
આણા તેડવા જવાનું પાકું.
પક્કું ભાઈ, છોકરાને ઈ જ વાંધો છે, બીજો હું વાંધો હોય ને.
છોકરાને ગાયું મોકલી દે.
હારું
હારું બધું એવું.
હાંભળ બેટા, રાજીનો રેડ થઈ જા.
હા
હવાર પડતા ઉગતા પરે એ ભડકડા વાસ્યામાં તારી વહુના આણા તેડવા જવાનું પાક્કું.
પાકો.
હવે મારો દીકરો ગાયું સારા વિયો હાલ હાલ હવે ગયો. હ
હાલો તઈને આણા તેડવા જાય એટલે મેં સાટાથી એક આડું થી કામ જાય.
તારે હારે આવવાનું છે. આપણામાં હજી માન મર્યાદા ઊભી છે. મોટા કરે છે છોકરાને વસાડા માથું ન મારવાનું હોય. ઉપર ગઈ સર્વ ગયો જતું નો ભાઈ.
મારે હારે ન હોય.
પણ લઈ જાવ તો હું
નથી લઈ જવાનું, ભલામણ કાંઈ કરતો નહીં. હવે અમે જઈએ છીએ. હાલે ભાઈ હાલે.
એમ નહીં,
ઓ
પણ મને હારે ન લઈ જાવ તો ખબર કેમ પડે તમે આણા તેડવા જાવ કે ઘઉં વાઢવા જાવ?
લ્યા, એ ક્યાં અત્યારે ઘઉં વાઢવા જાવું? આણા વાળવા જઈ છીએ. ઉપડ હોપટ વ્યો જા.
હાલ હાલ હાલ, ઉપર ઉપર હાલ
હાલે હવે તારા બાપનો મગજ જાતો જાય છે. ઉપડ હાલ ભાઈ ગયો.
હાલ ભાઈ, હવે ગયો.
હાશ.
આમ જવો
એટલે આને હું ભ છે હજી?
લા એ હું છે તારે હવે?
તમે, તમે આણા તેડીને આવો એટલે હું ખડકી પાસે ઉકરડા ઉપર ઊભો હોઈશું.
હું છે?
લ્યા એ લાઈને મેલું આને એક.
એટલે આ ઉકરડા ઉપર તારે હું છે?
આવતા હોય તો દેખાય ને કેટલેક પગ્યા.
ભારે રખ પદુડું. આણા વાળવા જઈ હોનો મોનો ગાડા ભરવા નથી જતા. અને હવે ભલામણ કાંઈ કરતો નહીં, વિયો જા. ગાયું સારવા વિયો જા.
મારે મારે હારે ન હોય.
નો હોય બટા, જા હોપટ વિયો જા.
હા
હાલ ભાઈ.
હાલ ભાઈ, હવે તો પાકું ગયો.
હા, ડાયરેક્ટ ઘેર આવશો ને?
હાય યા એ મારા બાપ, હવે તું હવે ઘીરે આવશું.
લા એ
હરખ પદુડા જાને હવે.
કાયા ગા આવજો.
હા
આ ઈ તો ઠીક, મારું એક બૂટ ક્યાં?
ઓ <laughs> એ આમ જો, એક જોડે ઝપટું કરે આણોનો દીકરો થાય. એક એક જોડું પહેર્યું.
આયા ક્યાંય નથી હો. કીમણો આયો? કીમણો તું?
કઈ બાજુ થયો?
આમથી આવ્યો
તારો ડોહો ક્યાં કેડે પાડતો આવ્યો ઈશો?
વસાળા ક્યાંક પાડે આવ્યો, અહીંયા કાંઈ છે નહીં.
એક જ પહેર્યું તું,
હા
એક જ હતું.
એટલે જ મેં કીધું એક પગમાં કાકરા કેમ ખૂટે? એક
હાલ વયો હાલ હવે.
ઉપર નો ભાઈ બટા જા.
મારે હારે ન હોય.
બૂટનો ધડો નથી ને વહુનો હવદણો થાય.
હા, છોકરાને હારે ન લઈ જાય.
આ આ તારો ડોહો સોયણો, આ સોયણો ઊંધો ઠપકારીને આવ્યો છો
એટલે સોનો ઊંધો પહેરીને આવ્યો. હેટ તારી ભલી થાય.
ઉતામરમાં.
હે, એમાં તમને ન ખબર હોય, એમાં મોનોપોલી છે.
કા એટલે આ ધીમા શેની મોનોપોલી હોય?
ઓલી બાજુ મેલો થઈ ગયો તો.
હેટ તારી ભલી
હાલ વયો જા હવે.
ઉપર.
હા, છોકરાને હારે ન લઈ જાય, મને લઈ જાવ ને હું કવરાવે નહીં.
એટલે આ ભાઈ જાને, એ મારા બાપ જાને હવે.
છોકરાને ન લઈ જાય, એકલા એકલા જાય. તમારે જાવું?
અરે વીરા,
અરે હા ભાઈ,
ગગલાની બહુ નાણા તેડવા જવા છે વીરા.
એ જવા છે ભાઈ.
પણ વીરા સાંભળ્યું છે કે આપણા મહારાજ વીરા પાપી પેટે વાંજ્યા છે.
હા ભાઈ, વાંજિયા છે.
અને વીરા વાંજ્યાના સુકન લઈને આપણા ગગલાની વહુના આણા તેડવા જઈને વીરા, તો કદાચ આપણો ગગલો પણ વાંજ્યો રે ભાઈ.
હા ભાઈ,
તો હે મારા ભાઈ, રાજના માર્ગે ચાલવું નથી, કેડીના માર્ગે ચાલતા ગગલાની વહુના આણા તેડવા જવા છે વીરા. પણ જોજે વીરા, મારા અજમલ સામા મળી પાછો અવળું ફરીને ઉભો રહી જાજે ભાઈ.
ભલે ભાઈ,
હાલ ભાઈ, રખથી ગગલાની વહુના આણા તેડવા જાય વીરા.
હાલ વીરા.
હાલ વીરા.
હલાએ
જો
એ રતનો ને રૂપલો રૂપલો એ વેવાયુના માનવે એ હણલા તેડવા જાય છે રે હો.
હાલો વીરા, હાલો હાલો વીરા, હાલો.
ઓરે મારા ભાઈ, ઓરે રૂપાભાઈ, આવા રાજના માર્ગે હાલવું છે. અલા હે એ સામા મડિયા અજમલ રાજા વીરા, એ હામા મડિયા અજમલ રાજા પછી અવળા સુકન થાય છે રે હો. ઓરે મારા ભાઈ, ઓરે રૂપાભાઈ, આવા અવળા સુકન થાય છે રે. ઓરે મારા ભાઈ, ઓરે રૂપાભાઈ, આવા અવળા સુકન, અવળા સુકન, એ અવળા સુકન થાય છે રે.
અરે વીરા, સામેથી મહારાજની સવારી આવતી જણાય છે વીરા.
હા ભાઈ, એ જણાય છે ભાઈ.
એ મહારાજ પાપી પેટે વાંજ્યા છે, વાંજ્યાના સુકન નો લેવાય ભાઈ.
એ લ્યા હવે હબ નો લેવાય.
હાલ હોપટ અવડા ફરીને ઉભા રહી જાય.
અરે વીરા પ્રધાન,
કહો મહારાજા.
રબારીભાઈ કોઈ સારે કામે જતા હોય એવું લાગે, પણ આપણે ઘોડીએ સવારી જોઈને રાયકા ભાઈ અવડું ફરીને ઊભા તો જઈને રબારીભાઈને કહો, જો કદાચ સાચું અને સત્ય વાત કરે, રાજમાંથી બહુ માગ્યું એમને ઇનામ મળે. કદાચ જૂઠું બોલે ને તો કાળિયા ઠાકરના સુગંધ દઈ, ભગવાન ભોળિયાનાથના સુગંધ દઈને એમની પાસેથી સત્ય વાત જણાવજો.
ભલે મહારાજા. અરે રબારી ભાઈ,
ઓ
જો તમે સાચું ને સત્ય બોલશો ને તો તમને રાત તરફથી ના મળશે, અને જો તમે જુઠ્ઠું બોલશો ને તો તમ તો તમને તમારા ઈષ્ટદેવ કાળિયા ઠાકરના સોગંદ છે રબારી ભાઈ.
હા, એલા એ આને ઠાકરના હમ દીધા.
અરે વીરા પ્રધાન, આપણા મહારાજાને જોઈને મેં અવળું ફરીને ઊભા વીરા. આજ મારા ગગલાની વહુના આણા તેડવા જાય છે.
હાસુ ભાઈ,
આણાની કાંઈક ચીજ વસ્તુ કરે ભૂલી આવી છે વીરા, કઈ વસ્તુ કરે ભૂલી આવી વિચારમાં ને વિચારમાં હું ને મારો ભાઈ બે અવળું ફરીને ઉભા છે.
અરે રબારી ભાઈ, જો તમે સાચું ને સત્ય બોલશો ને તો તમને રાત તરફથી ના મળશે, અને જો તમે જુઠ્ઠું બોલશો ને તો તમને તમારા ઈષ્ટદેવ કાળિયા ઠાકરના સોગંદ છે રબારી ભાઈ.
એ વીરા,
એલા એ આને બીજી વાર ઠાકરના હમ દીધા.
બીજી વાર દીધા.
બે બે વાર ઠાકર નામ દે, પણ ભાઈ હવે એ ભાઈ હવે એને હાસુ કેવું પડશે.
લે હવે નથી રેવાતું. આમ ભડ એ સિંહામાં રાજાને છે રજવાડું, પણ આમ જો આજે બબે વાર ઠાકરના હમ દેતા હોય તો હદરો હદરા આસુ કહી દે.
બોલ બોલ. રજવાડું હાલ કહી દે
હાલ ભાઈ.
મારા.